Arvalli જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતીમાં વળ્યા છે. જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણીયોર કંપાના ખેડૂતોએ બાગાયત ખેતીમાં પપૈયાની ખેતી કરી લાખોની કમાણી કરી અન્ય ખેડૂતો માટે નવી રાહ ચીંધી છે.
અરવલ્લી જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત ખેતી કરી રહ્યા છે. ઋતુ આધારિત ખેતીમાં અનેક જોખમો અને વળતર પણ ઓછું મળતું હોવાને કારણે ખેડૂતો હવે ધીરે ધીરે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. જિલ્લાના અનેક ખેડૂતો જુદી જુદી બાગાયતી ખેતી કરી રહ્યા છે અને લાખોની કમાણી પણ મેળવી રહ્યા છે. ત્યારે જિલ્લાના માલપુર તાલુકામાં આવેલા અણીયોર કંપાના ખેડૂત વિઠ્ઠલભાઈ પટેલ સતત છેલ્લા 3 વર્ષથી પપૈયાની ખેતી કરી રહ્યા છે. તેઓએ એક વીઘા દીઠ 30,000થી વધુ ખર્ચ કરી પ્રથમ વર્ષે 5 અને ત્યારબાદના 2 વર્ષોમાં 10 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થયો છે અને પાકને વેપારી ઘરે બેઠા ખરીદે છે. સાથે જ આ પાકની ખેતી 1.5 વર્ષથી માનવામાં આવે છે, જે દરમિયાન અનેક વખત પાક લઈ શકાય છે. ત્યારે આ ખેડૂતે પપૈયાની ખેતી દ્વારા પરંપરાગત ખેતી કરતાં વધુ વળતર મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે.
પટેલ વિઠ્ઠલભાઈ લાલજીભાઈ, ગામ કંપા, તાલુકો માલપુર અને જિલ્લો અરવલ્લી. હું હાલ જૂની રૂઢિની ખેતી બંધ કરી હાલ નવી ખેતી તરફ, બાગાયતી તરફ વળ્યો છું, જેમાં મારે પપૈયાનું વાવેતર છે, જે તારીખ 10/2 છે અને છેલ્લા 3 વર્ષથી હું આ ખેતી વાવું છું. પહેલાં મારે 5 વીઘામાં હતા, અત્યારે આ સાલ મેં 10 વીઘામાં કરે છે, જેની અંદર કટિંગ માટે છેલ્લા 6 મહિના પછી એનું કટિંગ આવે છે, જેમાં મારી આવક શરૂ થાય છે. પાયાનો ખર્ચો મારે 20,000 થી 25 હજારનો છે અને પછી વોટર સોલ્યુબલનો ઉપરનો જે દવાઓ થાય છે એ બધી અલગ. પણ આની તરફ હું બીજાને પણ ખેડૂતોને કહું છું કે તમે આની તરફ વળો, કારણ કે પેલું પાક ફેરબદલીમાં ખર્ચ વધી જાય છે અને છેલ્લા દોઢ વર્ષ, આને દોઢ વર્ષ સુધી આ પાક ચાલે છે, જેની અંદર તો કોઈ ખર્ચનું પ્રમાણ બહુ ઓછું થઈ જાય છે, આવક થઈ છે, વેપારી ઘર બેઠે લઈ જાય છે. આવી અમારે હાલ આ ખેતી તરફ હું બધાને કહું છું કે ભાઈ, તમે જે ખેતી કરો એ હવે આધુનિક અને બાગાયતી ખેતી તરફ વળો.
સામાન્ય રીતે પપૈયાને પેટના રોગો માટે અક્ષીર ઇલાજ માનવામાં આવે છે. પપૈયું ખાવું એ સ્વાસ્થ્ય માટે ઘણું સારું માનવામાં આવે છે. તેમાં મેગ્નેશિયમ, ફાઇબર, વિટામિન્સ, ફાઇબર જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવાની સાથે સાથે અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પેટની ગમે તેવી તકલીફમાં પપૈયાનું સેવન કરવાથી ફાયદો થતો હોય છે. ત્યારે પપૈયાનું આ ઉત્પાદન હાલ સમગ્ર ગુજરાતમાં પહોંચી રહ્યું છે. વેપારીઓ અહીં આવી પપૈયા બારોબાર ખેડૂત પાસેથી લઈ જાય છે. ખાવામાં ખૂબ જ મીઠા પપૈયાના ઉત્પાદનને હાલ તો ખેડૂતને માલામાલ કર્યા છે, જેથી ખેડૂત પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.